Botad શહેરમાં ગગજીની ઝૂંપડી પાસે મેલડીમાના ભુવા તરીકે દાણા જોવાનું કામ કરતા દિનેશ ભુવાનું વિજ્ઞાન જાથા જયંત પંડ્યા તેમજ તેમની ટીમ દ્વારા પોલીસને સાથે રાખી કર્યો પર્દાફાશ. છૂટાછેડાના પારિવારિક પ્રશ્નમાં વેવાઈ પક્ષ દ્વારા ભુવા કહે તેમ કરવા માટે વેવાઈને દબાણ કરતા ભુવા દ્વારા પ્રથમ એકાવન લાખ, બાદમાં સાત લાખ પચીસ હજારમાં છૂટાછેડા કરવાનું કર્યું સમાધાન. સમગ્ર મામલે પોલીસ દ્વારા હાલ કાર્યવાહી શરૂ. બોટાદ શહેરના તુરખા રોડ પર આવેલ ગગજીની ઝૂંપડી નજીક દિનેશભાઈ કે જેઓ પોતાના પરિવાર સાથે રહી કડિયા કામ કરે છે, પોતાના જ ઘરમાં મેલડી માતાજીનું સ્થાનક બનાવી મંગળવારના રોજ દાણા જોવાનું કામ કરી પોતાની ઓળખ મેલડીમાના ભુવા દિનેશ ભુવા તરીકે લોકોને આપે છે. દિનેશભાઈ દ્વારા લોકોને અંધશ્રદ્ધામાં ધકેલી માતાજીનો પ્રકોપ અને માતાજીના ડરની વાત કરી આવનાર પાસેથી રૂપિયા પડાવતા હોય તેવા દિનેશ ભુવા પર આરોપ લાગેલ. લીમડી ગામના જયેશભાઈ ડાભી કે જેમના વેવાઈ સાથે પારિવારિક પ્રશ્નોને લઈ છૂટાછેડાની વાતને સામા પક્ષે વેવાઈ દ્વારા આ દિનેશ ભુવાને પોતે માનતા હોય દિનેશ ભુવા પાસે જવા અને તે કહે તેમ કરવા માટે દબાણ કરેલ, જેના કારણે શાંતિપૂર્ણ માહોલમાં કામગીરી પૂર્ણ થાય અને છૂટાછેડા થાય, જેને લઈ જયેશભાઈ ડાભી દ્વારા વેવાઈના કહ્યા મુજબ દિનેશ ભુવાની મુલાકાત કરેલ. કડિયા કામ કરતા દિનેશ ભુવા દર મંગળવારે દાણા જોવાનું કામ કરતા આ દિનેશ ભુવા દ્વારા છૂટાછેડા માટે જયેશભાઈ પાસે પ્રથમ એકાવન લાખ રૂપિયાની માંગણી કરેલ. છૂટાછેડા કરવા માટે જે રકમ ખૂબ વધુ હોય જયેશભાઈ દ્વારા ઓછા પૈસાની વાત કરતા ધીરે ધીરે રકમ ઘટાડતા અંતે સાત લાખ પચીસ હજારમાં છૂટાછેડાનું સમાધાન ફાઇનલ થતા જયેશભાઈ ડાભી દ્વારા સાત લાખ પચીસ હજાર ભુવાને આપેલ. ભુવાના કહ્યા પ્રમાણે આ રકમ તેમને જયેશભાઈના વેવાઈને આપી દીધેલ છે. તેમજ વેવાઈ પક્ષ દ્વારા દાગીના પણ ભુવાની આપેલ, જે દાગીના પણ ભુવા દ્વારા માતાજીના સ્થાનકીએ આવી માતાજીના નમો પછી જ મળે તેવો ભય વારંવાર જયેશભાઈ ડાભી તેમજ તેમના પરિવારને વાતચીત દરમિયાન આપતા આ સમગ્ર મામલે જયેશભાઈ ડાભી દ્વારા જયંત પંડ્યા વિજ્ઞાન જાથાને જાણ કરતા જયંતભાઈ દ્વારા પોતાની ટીમ સાથે આજરોજ બોટાદ શહેરમાં ગગજીની ઝૂંપડી પાસે રહેતા દિનેશ ભુવાને ત્યાં પહોંચી સમગ્ર મામલાનો પર્દાફાશ કરેલ.
અને દિનેશ ભુવા દ્વારા પણ હવે ક્યારેય દાણા નહીં જોવું તેવું મીડિયામાં નિવેદન પણ આપેલ અને ભોગ બનનાર જયેશભાઈ ડાભી દ્વારા પણ જણાવેલ કે મારી સાથે બનેલ આ ઘટના અન્ય લોકો સાથે ન બને તેના માટે થઈ અને મેં વિજ્ઞાન જાથાને જાણ કરેલ ત્યારે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા પણ સમગ્ર પર્દાફાશ મામલે વિગતવાર માહિતી આપી.
દિનેશભાઈ ઈશ્વરભાઈ પરમાર જેઓ ઘરમાં મેલડી માતાનું સ્થાનક બનાવી અને લોકોના દૂધ, જમીન વેચાય, પરસ્પર પતિ પત્નીના ઝઘડા હોય એમાં સમાધાન કરી મોટી રકમ પડાવવાની માહિતી મળી હતી. આ માહિતીની આધારે ખરાઈ કરી તો સત્ય નીકળી હતી. વિજ્ઞાન જાથાનો બારસો નો અડસઠમો સફળ પર્દાફાશ છે. ટાઉન પોલીસ સ્ટેશનની મદદથી આ પર્દાફાશ કર્યો છે. અને આ દિનેશ ભુવા છે, માથામાં હાકર મારે જોવાનું, પાટ નાખવાનું કામ, આ બધું વરસ ધંધા કરતા હતા. એની કપટ લીલા, ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ કાયમી બંધ કરાવી છે. તેને કબૂલાત પણ આપી દીધી છે. કાયમી એવા દોરા ધાગા, પાટ નાખવાના, દાણા જોવાનું કામ, માથામાં હાકર મારવાનું, આ બધી પ્રવૃત્તિ બંધ કરવાની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરી છે કે આવા કોઈ પણ ભુવા ભારાડી હોય, મુંજાવર હોય, ફકીર હોય, હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયનના, એના પર વિશ્વાસ ન કરો. આપણે તારી શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે. આપણે જાગૃત થાવ અને આવા ભુવાની દુકાનમાં જવું નહીં તેવી જાથા અપીલ કરે છે.
ખરેખર શ્રદ્ધા જરૂરી છે, પણ અંધશ્રદ્ધા ખરેખર કેટલી યોગ્ય, લોકોને શું કહેશો?
અમે ખાસ કરીને લોકો શ્રદ્ધા રાખીએ, અમે પણ શ્રદ્ધા રાખીએ છીએ, પણ અંધશ્રદ્ધાની અંદર આપણે ભારત દેશની અંદર પાયમાલી અને બરબાદી મળી છે, એમાંથી બહાર નીકળવાની જરૂર છે. એકવીસમી સદીનો યુગ છે અને આ યુગની અંદર હજી આ આ ભુવો દિનેશ છે, પાટ નાખીને દાણા જોવે અને વચમાંથી પૈસા બેને ભય બતાવે, માતાજીનો પ્રકોપ પણ બતાવ્યો છે, એ પણ રેકોર્ડિંગ મારી પાસે છે. આ બધી હકીકત સદંતર ખોટી છે. માતાજી બધા માટે આશીર્વાદ રૂપ જ હોય છે. આવા ઢોંગી છે દિનેશ જેવા, એનાથી સાવધાન રહેવા જાથા અપીલ કરે છે.
શું નામ તમારું?
મારું નામ દિનેશ વૈશલભાઈ પરમાર.
દિનેશભાઈ, શું કામ કરો છો તમે?
હું કડિયા કામ કરું છું.
દાણા જોવાનું કામ કરો છો તમે?
મંગળવારે પાટ નાખી પાટ નાખી મેલડીમાં.
કેટલા વર્ષોથી કામ કરો છો?
વર્ષો નહીં જ થઈ, સાત મહિના થયા.
અત્યારે એક ભાઈ- જે ભાઈ અ, નિવેદન એ આપેલું છે કે એકાવન લાખ રૂપિયા જેવી રકમ માંગેલી, હકીકત શું છે?
હમ.
આની ઘટના શું છે આ?
એ સાહેબ એકાવન લાખ મેં નથી માગેલા.
તો કોને માંગ્યા?
એ એક વાત હતી, એ લોકોને ઘરે મન મેળની છોટું છોકરીને કરવાનું હતું. જે વેવાઈ હતા ને એ ભાઈના એ વેવાઈએ માગ્યા હતા. મેં ના જ પાડી દીધી, એમને કે આવા પૈસા ન હોય. જે કાંઈ લોકોએ વહીવટ કર્યો, એમની જે છોકરાની જે છોકરી નાની રહી ને એના ખાતે બેગમાં મૂકવાનો વહીવટ કર્યો. બીજે પચાસ પૈસા મેં નથી લીધા, એ પચાસ પૈસા લોકો એ લોકો નથી લઈ ગયા.
એમનો આરોપ છે કે માતાજીના દાણા નાખ્યા પછી આવડી મોટી રકમની તમે માંગણી કરેલી છે.
હા સાહેબ, મેં માંગણી નથી કરી, મેં મારી હાટું માંગણી નથી કરેલી. એ છોકરીને ખાતે મૂકવા હાટું થઈને દવા દીધી.
છેલ્લે કેટલા રૂપિયા એમણે આપ્યા તમે?
આઠ લાખ પચીસ હજાર મને નથી આપ્યા, મને નથી આપ્યા.
તો
એ નાકાની જે એમના વ્યવહાર હતા ને એમને જ મારો કોઈ એમાં છે નહીં સાહેબ. મેં હવે પચાસ પૈસા એમાં લીધેલા નથી.
દિનેશભાઈ, લાગે છે કે શ્રદ્ધાના આમાં અશ્રદ્ધાના આવું તમે કામ કરવા યોગ્ય છે?
યોગ્ય સાહેબ છે ને તેના સમય પ્રમાણે.
બંધ કરશો આ કામ?
હા બેન, આજ છે બેન.
ક્યારે નહીં કરો? અગાઉ આવા કોઈ લોકો પાસેથી રૂપિયા લીધેલા ખરા?
ના, કોઈ નહીં, કોઈ નહીં. પચાસ પૈસા કોઈ નથી લીધેલા આવી સુધીમાં. આપણા સામુના ઘરના પાંચસો હજાર આપેલા છે. ભાડું ન હોય તો ચાલો ભાઈ તમે ઘરે વ્યા જાઓ, ખાઈ પીને જાઓ.
માતાજી ખરેખર આવીને જવાબ આપે છે ખરો?
તો આ સાહેબ શ્રદ્ધાની વસ્તુ છે.
શ્રદ્ધામાં કોઈ વાંધો નથી, અંધશ્રદ્ધાની વાત નહીં કરો.
તમારે માતાજી હારે વાત થયેલી ક્યારે?
હા, માતાજી આપણે તો આપણે તો માતાજીને કોઈ ગયું ના થાય.
તો પછી લોકોને તમે કેવી રીતે ભમરાવો છો આમાં?
તો આપણે કેવી હુજાગલી છે ના, બે કોઈ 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 પ્રકારની બીક નથી દેખાડતા આપણે કોઈને કોઈ દે.
બીક બતાવી, બીક બતાવી. તમે લોકોને કહો છો કે જો અહીંથી આટલા દૂર જશો તો આમ થશે તેમ થશે, આ ભય નહીં તો શું કહેવાય?
એવો દાખલો આપણે આપણે સાહેબ કોઈ કીધું જ નથી. ને કદાચ કોઈ વાત કરી હોય તો વસ્તુ નથી, હું મારા માટે નથી બોલેલો કે ભાઈ તમે આમ જાઓ ને આવું વસ્તુ થાય એવું આપણે હું સાહેબ હું પોતે કડિયા કામ કરું, મારે રોજ કામે જવાનું, મારે એ કરવા બહુ કામે જવું કરું.
હવે બંધ કરશો ને દાણા જોવાનું કામ ફરી કામ જ કરશો?
હા બેન, બેન સાહેબ, આ કડિયા કામ કર્યું છે, હજી કર્યું છે, કરવાનું જ છે.
હવે આખો દી કરશો ને? મંગળવાર રજા રાખો છો. મંગળવાર
મંગળવારે નથી રજા, મંગળવારે કામે જ જવું, મંગળવારે હાલ લગીને કામ જ કરું છું.
ઓકે.
મારું નામ જયેશભાઈ રમણીકભાઈ ડાભી, અમારું ગામ લીમડી.
જયેશભાઈ, ગોવાને ત્યાં તમે ગયા હતા, શું વાત થઈ હતી ને શું કારણથી ગયા હતા?
હા, એટલે અમે કારણમાં અમે ભુવાથી બોલાવાથી નથી ગયા, પણ અમારે એક મારો ભાઈ નાનો છે ને, એના ઘરનામાં ઘર એના વાઈફને તકલીફ હતી, એટલે અમારો પર્સનલ મેટર હતી કે છૂટાછેડા કરવા એમ. એટલે જે સામેના અમારા વ્યવહાર રહ્યા ને એ આ ભુવાને બહુ માનતા. એટલે અમે કીધું ભાઈ આ ભુવાનું કોઈ કામ નથી, આપણે નાયત રિવાજ આપણે પતાવી દઈએ, જે કંઈ આપણો રસ્તો કાઢતો એનો કાઢી નાખી, બરોબર. એટલે અમે અમારા વેવાઈને વાત કરી, પણ એ વેવાઈ અમારા રહ્યા ને ફૂલ આ ભુવાને માને, અને આ ભુવાએ અંધશ્રદ્ધામાં એટલા બધા ઘાલી દીધેલા, કોઈ વાતે રિવાજ. એટલે મેં કીધું ભાઈ આપણે નાયત રિવાજ છે, આપણી નાયતમાં નાયત રિવાજ આપણે છૂટાછેડા કરી દઈએ. તો કે ના એમ નહીં, તમે ભુવા એમ કહે કે અમારે કાલ છૂટાછેડા કરી દેવા એટલે હું કાલ કરી દઉં, પણ મારી માતા માતા અહીંયા વચન આપેલું છે કે હું એમની વગર છૂટાછેડા નહીં આપું. એટલે અમે પછી ભુવા પાસે આવ્યા, એટલે ભુવાએ બોલાય, અમને ભુવાને ફોન કર્યો. મેં કીધું, ભુવા સાહેબ અમારા એ મેટર છે, તો મેં કીધું સાહેબ બતાવો ને, આપણે અંદરો અંદર છે, આમાં ભુવાનું કઈ છે નહીં. તો કે વાંધો નહીં, તમે કે આયા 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 વગર પતશે નહીં તમારું. એટલે અમે અમે અહીંયા ગયા ભુવા પાસે. એટલે ભુવા એવું કીધું કે ભાઈ તમે પેલા છૂટાછેડા દેવાની ના જ પાડતા હતા. એટલે મેં કીધું કઈ વાંધો નહીં સાહેબ, તમે કોઈ પ્રમાણે આપણે કરવી. એટલે મને કે પછી એ જે સામેના વેવાઈ હતા ને, એટલે કે સાહેબ એકાવન લાખ રૂપિયા આપો એટલે છૂટાછેડા કરી દે. મેં કીધું કઈ એકાવન લાખ રૂપિયા કેવી રીતના દે, અમારો કઈ વાંક નથી, અમારો કોઈ ગુનો નથી, કે તો તમારી મેલડી લેશે આ ભુવા, એવું કહેતા હતા. એટલે ભુવાના તરફેણમાંથી વધારે હાલતું હતું. એટલે આને અમારા જે વ્યવહારિયાની ફૂલ માને આ ભુવાને. એટલે મેં કીધું ભાઈ એકાવન લાખ રૂપિયા ન હોય, તમારે વ્યાજબી કરો, અમારે જે છોકરી છે ને એના નામે અમારા દેવાના જ હતા, કે બે ત્રણ લાખ રૂપિયા તમને જે આપી દેવી. તો કે ના. એટલે પછી આમ સામે વ્યવહાર આ ભુવા ઉપર નાખ્યું કે ભુવાના ભુવા જે કહે ને એ અમે રકમ આપીએ, અમે કહે ને એ કે લાખ રૂપિયા પતાવો એટલે લાખમાં અમે પતાવી દઈશું. તો ભાઈ બેઠક કરી અમે ભુવા પાસે. એટલે ભુવાને કીધું સાહેબ જે હોય પતાવી દો અમારું, કે છૂટાછેડા અમે પ્રેમથી બે એકબીજા બે પાર્ટી એગ્રી હતા. પણ આ કે મારે નથી પતાવવું, એ કે માતા એમ કે ને કે જેટલા દાણા નાખું ને એટલા પૈસા માગે ને એટલા તમારે દેવા પડે.
કેટલી વખત તમે ધક્કા ખાધા ને છેલ્લે કેટલા છેલ્લે કેટલા પૈસા આપવા પડ્યા?
ત્રણ વખત ધક્કા કર્યા, છેલ્લે સવા સાત લાખ રૂપિયા આપવા પડ્યા કે મારી માતા એમ કે સવા સાત લાખ રૂપિયા તમારે દેવા પડશે તો જ છૂટાછેડા થશે.
તમે આપ્યા પૈસા?
ભુવાનું નામ
દિનેશભાઈ, હા, અમારી પાસે વીડિયો એટલે ભુવા પૈસા પૈસામાં મજબૂર કરી દીધા અમને કે ભાઈ તમને આ થશે ને તે થશે ને તમને તમારા ઘરમાં આ થશે ને તમારે એક્સિડન્ટ, એટલે તમે ગમે આપણને ગભરામણ કરાવે ગ્રુપમાં. એટલે પછી સવા સાત લાખ રૂપિયા અમે આપી દીધા, એનો કઈ વાંધો નથી. પછી અમારા બત્રીસ લાખ બત્રીસ હજાર રૂપિયા એમની પાસે લેવાના હતા, મને કે એ તમને નહીં મળે. મેં કીધું કઈ વાંધો નહીં, એ તમને નહીં મળે કઈ વાંધો નહીં.
તમારા વેવાઈનું શું નામ છે અને ક્યાંના છે?
વેવાઈના નામ આપણે લાલજીભાઈનું નામ છે અને મેમગામનું ગામ છે, અત્યારે હાલ વાપી રહે છે. એટલે એ મેટર અમે સવા સાત લાખ રૂપિયામાં પતાવી દીધી હતી. એટલે કે માતાજી એમ કે સવા સાત લાખ રૂપિયા આપો, એટલે મેં કીધું સાહેબ પૂછો તો લાખ રૂપિયામાં માતાજી માને છે? કારણ કે એમ માતાજી માને નહીં, પાંચ લાખમાં માતાજી માને નહીં, પાંચ લાખ ઉપર જ માતાજી માને છે.
તમને ક્યારે એવું લાગ્યું કે મારી સાથે છેતરપિંડી થશે અથવા તો ભુવા?
છેતરપિંડી પછી અમે એ મેટર પતા સવા સાત લાખ રૂપિયા આપી દીધા મેટર પતાવવા સાથે કે ભાઈ હાલો કઈ વાંધો નહીં, પતી જાય છે ને અમારે સામે વેવાય વારે કઈ વાંધો નથી અમને છે. પછી પ્રોબ્લેમ એ થયો કે અમારે એ જે બેઠક થઈ હતી ને અમારે એ વાત થઈ હતી કે તમારું જે કઈ ઘરાણું હોય કે જે કઈ તમારી લેતી દેતી હોય તમારે પૂરી કરી દેવાની, બરોબર? એટલે મેં કીધું વાંધો નહીં. એટલે અમારે એવી વાત થઈ હતી કે સવા સાત લાખ રૂપિયા રાતોરાત અમે આપી દીધા એમને, બરોબર? અને અને અમારે એ વાત હતી કે તમારું ઘરાણું રહ્યું ને બે ત્રણ દિવસમાં આપી દઈશું અને જે સવા સાત લાખ રૂપિયા અમે આપ્યા છે ને એ દીકરીના નામે આપ્યા, એની તમારે પહોંચ દેવાની, અમારે એવી વાત થયેલી. એટલે એના સત્તર દિવસ થયા અને કોઈ રિપ્લાય ન આપ્યો કે નો ઘરાણું આપ્યું. ઘરાણું આમની પાસે ભુવા પાસે આવી ગયું હતું ઓલરેડી અઠવાડિયા પછી. એટલે મેં કોલ કર્યો હતો, મેં કીધું અઠવાડિયું ભુવા સાહેબ ઓલું અઠવાડિયામાં તમે વાત કરતા હતા એનું ઘરાણાનું મને પાછું આપો તો ખરા. તો મને કે ઘરાણું તો આવી ગયું પણ તમારે લેવા આવવું પડશે કે માતાને નમીન, અને આની જે વાત હોય તમારે પૂરી કરવી પડશે કે. એટલે મેં કીધું સાહેબ ભુવા તમે વાત કરી હતી તમે ઘરે ઘરાણું દે આપવાની વાત હતી અમારા ઘરે દેવાની. એ કે ના એવું ન ચાલે કે. મેં કીધું કોઈક માણસ મોકલું તમે એમને આપી દો. તો કે ના એ નહીં, તમારે જ આવવું પડશે કે. અને અહીંથી વિજ્ઞાન જાથાની પછી અમને કોઈ રિપ્લાય ભુવા તરફથી ન મળ્યો કે તમારે અહીં પહોંચે ન આપી અને ઘરાણું ન આપ્યું કે તમારા ઓલું હોય તમારા તે હોય તો કે અહીં લઈ જાઓ.
વિજ્ઞાન જાથાને ક્યારે જાણ કરેલી?
અમને એવી વાત કરી. પછી અમે વિજ્ઞાન જાથામાં જાણ કરી કે મેં કીધું જો આટલું બધું આવું હાલતું હોય તો અમારા અમારા આ આ બધું કરવાનું કારણ એ છે કે આવું જે અમારી સાથે બન્યું ને એવું કોઈ સાથે હવે ના બને, કારણ કે આ મેટર કઈ ભુવાની છે જ નહીં. આ તો હવા સાત લાખ રૂપિયા આપ્યા છતાંય જો આવું થતું હોય અમારી હારે કે ઘરાણું નહીં મળે, તમને પહોંચ નહીં મળે, તો એનું આવો ક્યાંય નહીં. આનું કંઈક એનું એવું હોવું તો જોઈએ ને. આ ભુવા પણ ક્યાંય નહીં પાસે હોદ્દો છે કે ભાઈ એવો જજ છે કે ભાઈ તમે આવું રીતના બનાવો, એમને કોઈ એવો આપ્યું જ નથી સાહેબ. એટલે આ આ અનુસંધાનથી કે આવું ક્યારેય ફરીથી ના બને એના માટે વિજ્ઞાન જાથાને અમે જાણ કરી ટૂંકમાં, બરોબર?